મજાની ચાય. બોલો બેટા સર.
નાખ્યું ને હાંજે ઓલું બકાલું મગાવ્યું.
હેલો દોસ્તો, અમારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે વાડી આવી ગયા છે બી કપાસ વીણવાનો છે.
ખાવા જવાનું બંધુ, ખાવા જવાનું બંધુ.
હે, ખાવા જવાનું મિત્ર મને બેન અમારા બા નાસ્તો લઈને ગયા છે. જો મિત્રો, એટલો બધો કપાસ વીણવાનો છે મારે. હા, કપાસમાં ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે કાગડા.
હા,
ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે મિત્રો. ફૂલ બાકાજીકી ઉડે તો જા. જોઈ શકો મિત્રો, નાનું નાનું ટ્રેક્ટર છે પેલા એ ગયો. જોઈ શકો મિત્રો, મસ્ત મજાનો વ્યૂ આવે જોરદાર. 10:30 થયા છે ને મિત્રો, મેં 10:30 બ્લોક શરૂ કર્યો. અમને ખાવાય ને દીધો, મસ્ત મજાનું ખાવાનું છે. રોટલી, રોટલો, રોટલો નહીં રોટલી છે, મસ્ત મજાનું છે. તો ખાઈ લઈએ મિત્રો, પછી મળીએ. ચાલો મિત્રો, મસ્ત મજાનું ખાઈ લીધું છે. સ્પેશિયલ હું આને શું કહેવાય કોમેન્ટમાં જરા કહી દેજો. અને ફૂલ બાગાજીકી બોલાવી છે કગડા. મિત્રો, હવે કપાસ વીણવા જવાનું છે. ઓ ધરાઈ ગયા. અને શું કહેવાય જરા કોમેન્ટમાં કહી દેજો. ને હવે મિત્રો બપોરે મળીએ. ગડાભાઈ જુઓ, ગડાભાઈ કઈ કેવાનું છે? એનું મોબાઈલમાં ધ્યાન છે. જોઈ શકો મિત્રો, એટલી વાડી છે. આ ખાલી ખેતર કરી નાખ્યું. આમાં કપાસ હતા, ઘઉં કરવાના છે અત્યારે. કગડા
ક્યાં વાવવાના?
ચણા નહીં એલા, ઘઉં ઘઉં કરવાના છે મિત્રો. આને શું કહેવાનું જરા કોમેન્ટમાં કહી દેજો, એકવાર કહી દો છો. બધા બે આગળ દોડે છે બંદર. હવે મિત્રો, મારા બપોરા વધી ગયા છે, બપોરા ખાવા જઈએ છે મિત્રો. આ થાકી ગયો. ઓય તો જા, જો જાય રેલગાડી બીજા પાછળ લેજો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. અચ્છા મોજ એમ ગડા ભાઈ, બોલે મોજ. મિત્રો, કપાસ વીણી એને રહીને બાકાજીકી બોલાવી દીધી કપાસની ફૂલ બાકાજીકી. કકડા બોલવાનો વેદ નથી. તો જા પાછળ આવશે, જોઈ શકો તમે. ઘણું રામ ટોળ આવે છે. બધો કપાસ વીણી ગયો. ઓલિકા બાકી છે અડધો. અમારે બધા જો પોરો ખાવા બેસી ગયા છે. અમારા ગડાભાઈ જાય છે. જો જુઓ, આમાં મિત્રો કપાસ હતો, આ બધી કાઢી નાખ્યું. જોઈ શકો તમે, બધી હાથીઓ કાઢી નાખી. આરામમાં છે બધા, આરામ પર છે. જો ટ્રેક્ટર આરામ ઉપર છે, આ આરામ ઉપર છે. હું ગડો બંને ભાઈ ભાગ્યા છે. ગડા ગડો જોઈ જવો, ગડો હનુમાન દાદા બની ગયો. કા ગડા જોઈ જો મિત્રો ગડો. અને મિત્રો આપણે માઇન્ડ માઇન્ડ ઠેઠ ક્યાંયથી પકડવા કા ગડા. મિત્રો તડકો એવો લાગે, એમાં વજન બહુ. હવે મિત્રો બપોરા કરી લેવી. કા ગડા બદામ છે, બદામ જો આપે ગડા ભાઈ, બદામ ખાઈ ખાવાનું ગડા ભાઈ તમારે. મિત્રો પાણી પાતા હતા દાદા, બધું પાણી બહાર ગયું, જોઈ શકો. હા ટમેટી, મરચી, બદામ ખાશે ગડા ભાઈ. બદામ જોરદાર છે. હા ગડા બદામ કેવી છે? બદામ મસ્ત મજાની બદામ. હા ગલી ઓ જયંતિભાઈ એ ગડા ગાડી એમથી એમથી ગજવાડે ગડો સુપરાય. આ ગડો એ ભાંગી ન જાય જોજે. કોણ છે આ જોત કર બંદરભાઈ ઉપર. બંદરભાઈ કૂદકો માર્યો. બદામ ઓ જોરદાર બદામ. આ બદામ નહીં આપી મિત્રો.
તોડતા નહીં કાંઈ.
જો દાદા કી જાણો શાંતિ કાચા પકાનો તોડ.
તોડી નાખી ન દેતા, ખાઈ
બપોરા કરી લીધા ને હવે થેલીઓ લઈને ભાગ્યા છે. જો અમારા આગળ જાય છે, એક પીછે હાથે એસા કરતા બચીએ. ચાલો શું કરીએ ગટલી ભાઈ અમારા એટલે કમેન્ટમાં કહી દીજો ગટલી ભાઈની. આ શું કરે ગટા તો અહીંયા બદામ છે ખા કે બદામ ખાલી બોલ તો જલ્દી જવાબ દે. હાલા તડકો બહુ છે ને, કેટલી ડિગ્રી છે હે ગટા? તડકાના લીધે શાંત છે. જોઈ શકો પણ ટ્રેક્ટર ખરાબ થઈ ગયું, સારું કરે છે, એ સાઈડ જવાનું છે ગટા આપણે. તો મિત્રો હવે કપાસ વીણવા જઈએ છીએ. આગળ બપોર વાગ્યા છે, 2 વાગી ગયા છે ને હવે સડી જઈએ કપાસ વીણવા. ઉધડા એક એક ઠેલ્યું પડી હોય ત્યાં પાછી આગળ બદામનો સુંદો કરી નાખ્યો છે, હજી ટોસે જ છે. જો તડકાના લીધે છે મિત્રો કેવું કરવું પડે, કેવો તડકો લાગે. એક તો આગળ હાલો જાય છે. ઘણો દૂર છે. આંકો જોયું જોઈએ આંકો.
ગડો આવ્યો હવે અમારો છે. ગડા, કેવો તડકો છે? તડકાના કારણે મિત્રો ટોપી બનાવવી પડી. ટોપી તમને નીકળી જાય છે. રૂ આમાં રૂ ભરવાનું છે મિત્રો, ઠેલીમાં જોઈ શકો. અને તડકો મસ્ત મજાનો છે. તડકો કીધે ગડા ગડો જો પીછે આવે. અને એક ગડો આ વહી ગયો છે, એ ટોપી બનાવી નાખી. ક્યાં ગયો? સિરોતે કયા છે બીજા અહીં કર જરા તે છે 3-4 જણા છે મિત્રો. તો હવે સાંજે મળીએ મિત્રો. તો મજાની ચાય. બોલો બેટા સાહેબ.
નાખ્યો ને સાંજે ઓલું બકાલું મગાવ્યું હતું, બટેટા ને એવું તે એમાં.
<laughs>
આ કાંઈક માણસના પેટમાં ખાવ.
કે જાણા બા મજાની ચા પી લીધી, બેઠા આરામ આરામ પર કરી.
મારું ઊંચું જ નહોતું ને.
બાયા છે ઉધડી અમે પાછળ છે. જોઈશું કે બે આરામ પર ચા પીને બેઠા. તો મિત્રો કપાસ વીણવા લાગે જઈએ. ચલો બપોરનો આપણો એટલો કપાસ વીણવાનો છે. જોઈ શકો ઠેઠ ક્યાં લગીને હાર છે. હાલો ઓળો ઉતરે એટલે 5 વાગી જશે. 5 વાગ્યા મિત્રો પાકો. હાલો ચાલો મળીએ સાંજે. તો બધા ભાગ્યા ગડા ઉપર.
લાવો બાપુ.
હલો મિત્રો બધા ભાગ્યા મના છે, આપણે પાછળ રહી ગયા છે. જો હજી ઘણા ઉધડા હતા. આખો દે નેક હાર ઉતરી છે, બહુ લાંબી હાર છે મિત્રો. જોઈ શકો તમે થાકી ગયા, ફૂલ ફૂલ થાકડો છે. આમ જોઈ શકો મિત્રો બધા. મિત્રો video ના એન્ડ કરી દઈએ. મહાદેવ.